હતો. પરંતુ અત્યારે જો આપણે શકીલભાઈએ કીધું તેમ બધામાં કોઈક ને કોઈ એક કલા હોય છે. કોઈનામાં વક્તૃત્વની કલા હોય છે, કોઈનામાં ડ્રોઈંગ કરવાની કલા હોય છે, કોઈનામાં સારું ગાવાની કલા હોય છે, કોઈનામાં ડાન્સ નૃત્ય કરવાની કલા હોય છે, કોઈ ક્રિકેટ સારું રમી શકે, કોઈ પણ કોઈ પણ સ્પોર્ટ્સમાં આગળ વધી શકે. એ કલા આ ઉંમરમાં જ વિકસાવી શકાય. અમે આ સ્ટેજ પર બેઠા છે ને અત્યારે જો અમે કબડ્ડી રમવા લાગે તો બધા તમે હસવા લાગો, હસો કે નહીં? હવે આનો ટાટિયો બાટિયો તૂટ્યો તો હું તો એમ કે. ત્યારે આ ઉંમરમાં એ કલા વિકસાવવી ખૂબ મહત્વની છે. બીજું, આ સંકુલ છે તમારું, તમારી પાસે મેદાન છે, તમારી પાસે જગ્યા છે, એકદમ શાંત વિસ્તારમાં શાળા સ્થાપી છે અને એને લગભગ સત્તાવન અઠ્ઠાવન વર્ષ, આટલા વર્ષો સુધી કાર્યરત રાખવી એ ખૂબ મોટી વાત છે. બામણવેલમાં પણ એક સ્કૂલ છે આવી જ રીતે, એમનું પણ સરસ મજાનું ચોગાન છે, બધું છે, પરંતુ કોઈક આપણને કંઈક મળે એને જાળવી રાખવું ખૂબ મહત્વનું છે. જેમ કે આચાર્યશ્રી છે, આચાર્યશ્રીએ પોતાનો પૂરો કાર્યકાળ આચાર્ય તરીકે જાળવી રાખવો અને બધા જ શાળા પરિવારના શિક્ષકોમાં બેલેન્સ રાખવું એ ખૂબ જરૂરી છે. એવી જ રીતે આપણામાં પણ કંઈક કલા વિકસાવવી આ ઉંમરમાં ખૂબ જરૂરી છે. કોઈ વાંસળી વાદક, કોઈ તબલા વાદક, કોઈ કોઈ મંજીરા વાદક, કોઈ આખી જિંદગી તમારી પાસે રહેવું એ કોઈ દિવસ ભૂલાતું નથી. એ આપણી સાથે જીવન મરણ સુધી રહી છે અને અહીં એ રીતનો ચાન્સ મળ્યો છે. આજે પણ જેણે આમાં ભાગ લીધો છે, ખૂબ તનતોડ મહેનત કરીને જીતવાનો પ્રયત્ન કરજો અને કદાચ નહીં જીતાય તો બીજી વખત જીતવાનો પ્રયત્ન કરશો. અને જે જીતી જાય છે તેવું નથી માનવાનું કે અમે સર્વ પરી છે, બધાથી વિજેતા છે. અત્યારે તાલુકાનો છે, પછી જિલ્લાનો થશે, પછી રાજ્યનો થાય. ત્યારે આજે જીતેલો હંમેશા જીતવાનો નથી અને આજે હારેલો હંમેશા હારવાનો નથી. એના માટે ખૂબ મહેનત, ખૂબ પરિશ્રમની જરૂર છે. સાથે સાથે એવા શિક્ષકો જે તમને આમાં પારંગત કરે એની બી ખૂબ જરૂર છે. સૌને શુભેચ્છા સાથે જય ભારત, જય આદિવાસી.